નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ તો રાજ્યમાં સવારે 6 થી લઈ અને 10 વાગ્યા સુધીમાં 94 તાલુકાઓમાં વરસાદ પડ્યો છે. દેવભૂમિ દ્વારકાના કલ્યાણપુરમાં સૌથી વધુ એટલે કે 5 ઇંચ જેટલો વરસાદ ખાબકી ગયો છે. તો આ સાથે જ ગીર સોમનાથના ગીર ગઢડામાં પણ 4.5 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. તો આપને જણાવી દઈએ કે જૂનાગઢના માણાવદરમાં પણ સરેરાશ 4.5 ઇંચ જેટલો વરસાદ ખાબકી ગયો છે. બાબરા પંથકમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે. રાજકોટના ઉપલેટામાં પણ 3 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. તો સમગ્ર સૌરાષ્ટ્રને અત્યારે હાલ તો મેઘરાજા ગમરોળી રહ્યા છે અને એ જ વરસાદનો વર્તારો અત્યારે હાલ દક્ષિણ ગુજરાતમાં પણ જોવા મળી રહ્યો છે. ખાસ કરી અને કચ્છ અને સૌરાષ્ટ્રની જો વાત કરવામાં આવે તો સિઝનનો 50% વરસાદ પડી ગયો છે, પરંતુ બીજી બાજુ જો જોઈએ તો મધ્ય ગુજરાત છે, ઉત્તર ગુજરાત છે, તે તમામ જગ્યાએ લગભગ 30%ની આસપાસ વરસાદ જોવા મળી રહ્યો છે. પરંતુ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં મેઘરાજા મહેરબાન બન્યા હોય તેવું જોવા મળી રહ્યું છે. આ સાથે જ અવિરત જ્યારે વરસાદ વરસી રહ્યો છે ત્યારે અનેક વિસ્તારો માટે એ જ વરસાદ આફતરૂપ પણ સાબિત થઈ રહ્યો છે.